મહારાજની પધરામણી કરી, ભોજન ભજન સત્સંગનો આવો રૂડો કાર્યક્રમ કર્યો. તો નરેશભાઈ, એના માતા પિતા, એના ઘેરથી લક્ષ્મીબાઈ, આ બધાને હું ખૂબ શુભકામના પાઠવું છું. ગુરુ મહારાજ તમને સુખી રાખે અને આવા કાર્યક્રમો કરતા રહો, જેથી કરીને આપણા જે આ વાસમાં, આપણા ઘરમાં કંઈક પ્રકાશ થાય, કંઈક સાચી વાત જાણવા મળે. આપણે બધા કોણ છે, ક્યાંથી આયા અને ક્યાં જવાનું, આ માર્ગ ભૂલી ગયા છે. તો આ સત્યનો માર્ગ છે. આપણા મહાપુરુષો વીર મેઘમાયા, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, રવિ ભાણ કેમ ત્રિકમ મોરાર, જયદેવ બાપા, આ બધા સંદેશો આપતા ગયા છે અને અમને કહેતા ગયા છે કે આ સંદેશો સમાજમાં પહોંચાડજો. સંતનું કાર્ય છે જગાડવાનું. સંત જે ઘેર આવે છે, મોટા ભાગ્યનો ઉદય થાય એના ઘેર આવે છે, અને અભાગ્યના ઘેર કોણ આવે? દારૂડિયા આવે, જુગારિયા આવે, ચોર આવે, ગુંડા આવે. ભાગ્ય બડો જે ઘરે સંત પધાર્યા, કરી સુમરણ ભવસાગર તાર્યા. આવેલા સંતો કો આદર દીજીએ, ચરણ પખાડી ચરણામૃત લીજીએ, કબીર કહેશે. તો આટલો મોટો મહિમા સંતનો છે. તો આપણે આંગણે સંત આયા છે, તો સંત શું કરે છે? સંતને બોલાવવાનું કારણ શું? કારણ કે સંત પાસે એવી એક વાત પડી છે કે જે આપણા આત્માની ઓળખની અને સાચો ધર્મ અને સાચા ભગવાનની ઓળખ કરાવે છે. તો પ્રથમ તો મનુષ્ય બનાવે છે. આવો જે આ માનવનો મોંઘો દેવ મળ્યો છે આપણાને, ફરી નહીં મળે. પશુ કે પનિયા બને, નરકા બને ન કાંઈ, નર જો ઉત્તમ કરણી કરે, નરમાંથી નારાયણ થવાય. પુરુષમાંથી જ મહાપુરુષ થાય છે, પુરુષમાંથી જ વીર પુરુષ થાય છે, પુરુષમાંથી જ સંત પુરુષ થાય છે, પુરુષમાંથી જ ભગવાન થવાય છે. ભગવાન ક્યાંય આકાશમાંથી પડતા નથી, થવાય છે. ભારત રત્ન ભીમરાવ ડોક્ટર બાબા આંબેડકર સાહેબ આખા ભારતનું બંધારણ લખ્યું લખ્યું ને, થવાય છે ને, એવી મહેનત કરી. તો આપણે શું થવું?
એ આપણાને ખબર નથી. જનેતાની ઓદરથી દીકરો જન્મે અને દીકરી જન્મે, બીજું કાંઈ જન્મતું નથી. એ જેવા વિચારોનું સેવન કરે એવો બની જાય છે. દારૂ પીવાના, જુગાર રમવાના, ચોરી કરવાના, જારી કરવાના, જીવ હિંસા કરવાના, આવા ખરાબ વિચારોનું સેવન કરે તો એ ખરાબ બની જાય છે અને આની કોઈ કિંમત નથી. આને તો જનેતાની કુખ લજાઈ. જનની જણતો ભગત જાણજે, કાં દાતાર ને કાં સુરવીર, નહીં તો રેજે વાંજણી, તારું મત ગુમાઈશ નૂર. તો આવા સંસ્કાર ક્યાંથી મળે? સદગુરુ પાસેથી. જનેતાની ઓદરથી દીકરો અને દીકરી જન્મે અને જનેતાના મા બાપના પેદા કરેલા બાળકો દારૂ પીવે, જુગાર રમે, ચોરી કરે, જારી કરે, ના કરવાના ધંધા કરે, પણ જેને સદગુરુએ પેદા કર્યો છે એ કોઈ દી ખોટું કરે નહીં. જો આવડો મોટો મહિમા સદગુરુનો, સંતનો છે, પણ આપણે સંતને નામે ક્યાં ભૂલા પડ્યા છીએ. આપણે દાઢીઓ વધારેલી લુગડા રંગ્યા હોય એને સંત કહેવાય છે, એને સંત ના કહેવાય, એ તો બાહ્ય આડંબર છે. સંતપણો ભીતરની દશા છે. અને આવા કોઈ જાગ્રત સદગુરુ જયદેવ બાપા જેવા મળે તો શું કરે? આપણાને એનો રંગ લગાડી દેશે, એના જેવો આપણાને બનાવી દેશે. આ ફૂલહારમાં સ્વાગતમાં આ પુષ્પ વપરાય છે. આ ફૂલ બધાયને ગમે, ફૂલ હિન્દુને ગમે, ફૂલ મુસલમાનને ગમે, શીખને ગમે, પારસીને ગમે, યહૂદીને ગમે, અરે ફૂલ રાક્ષસને ગમે. એટલે ફૂલ સંદેશો આપે છે કે મારા જેવા બનો. ફૂલડા અમે આજ ખીલ્યા, આજ ઝૂલ્યા, ફૂલડા કાલ કરમાઈ જાશું, પણ અમે અમારી ખુશ્બુ છોડતા જાશું. તો ગુરુ મહારાજ એમ કે છે કે આ ફૂલ જેવું જીવન બનાવવું હોય તો અમારા શરણે આવો. તું જતો રહીશ, તારા ગયા પછી લોકો તને યાદ કરે, તારા જીવનમાંથી, તારા વર્તમાનમાંથી પ્રેરણા મેળવે. જો આપણે મહાપુરુષોને યાદ કરવી છે, એ કોઈ આપણા માસીના દીકરા ભાઈઓ નતા, યાદ કરવી છે. શું કામ? એવી સારી કરણી કરીને ગયા. તો આવો માનવ જન્મ મોંઘો મળ્યો છે, એને વેડફી ના નાખતા મારા વાલા સંતો. તો જયદેવ બાપા શું કે છે, ઝીલાવજો કે માનવ જન્મ મોઘા મૂલનો રે સતસંગ કરીએ રે કોઈ સંતનો.
માનવ જન્મ
સંતનો હો જીવન સફળ બની જાય રે, સતસંગ કરીએ રે કોઈ સંતનો જીવન સફળ બની સંતનો માનવ જન્મ મોંઘા મૂલનો રે, સતસંગ કરીએ રે કોઈ સંતનો માનવ જન્મ મોંઘા. માનવ જન્મ મોંઘા મૂલનો કીધું. શું કામ? કે એક શ્વાસ મેં જાત હે તીન લોક કા મોલ, કહના સો કહ દિયા કબીર ક્યા કહ બજાવું ઢોલ. શ્વાસે શ્વાસે તારું મૃત્યુ થાય છે. એક શ્વાસ તારો અંદર ગયો એ જીવન, બહાર ગયો એ મૃત્યુ. આપણે આ કાયાને દુનિયાનો કોઈ ભગવાન જીવાડતો નથી. ભગવાન બુદ્ધ કહેશે કે તારી અંદર આ પ્રાણવાયુનો ધોધ આવે છે, જાય છે, આવે છે, જાય છે, એના વડે તું જીવે છે. આ દેહને કોની સગાઈ? શ્વાસ તણી સગાઈ, પછી ઘરમાં ઘડીએ ન રાખે ભાઈ. આ અવસર છે, જન્મ અને મૃત્યુ બે વચલો ગાળામાં આ તું એવો બની જા. માનવ જન્મ મોંઘા મૂલનો, સત્સંગ કરીએ આવા સંતનો, જીવન સફળ બની જાય આપણું. નહીતર જો ખોટા આડંબર વાળા ઢોંગી અને ધુતારાનો જો સંગ થઈ ગયો તો આપણે બરબાદ થઈ જશું. તો આપણે એવું બનવાનું છે, જીવન આપણું સફળ થવું જોઈએ, આપણા ઘરમાં ઉન્નતિ અને ક્રાંતિ આવી જોઈએ. આનું નામ સંત અને સદગુરુ આ મન અને બુદ્ધિનું પરિવર્તન કરી નાખે છે. ક્યાંય ભાગવું નથી, નથી બૈરી છોકરા છોડવા, નથી ધંધો બંધ કરવો, નથી દાઢીઓ વધારવી, નથી લુગડા રંગવા, નથી ટીલા ટપકા કરવા, નથી માળાઓ ફેરવવી. ખાલી સમજી જા અને સમજીને રે તો બેડો પાર. આ વાત સંત સમજાવે અને ધર્મગુરુ શું સમજાવે? અગિયારસ રેજે, પૂનમ રેજે, બીજ રેજે, રામાપીરના પાઠ ભરજે, તારું કલ્યાણ થશે. થાય કોઈ દે?
ખુદ રામાપીર ના પાડે છે. રામદેવ પીર બાપાએ શું કીધું? આ કોળી આવે, આ કોળી જાવે, આ કોળી સર્વેના ઘટમાં સમાવે, જે કોઈ કરે આ કોળીની આસ, થાય એનો અમરાપરમાં વાસ. ચેતન ઘોડા ચેતન પલાણ, ઉપર બેઠા અલગ દિવાન, હાથ પુસ્તક મોક પુરાણ, દેજો સંતો આ કોળીના ફરમાન, દેજો ફરમાન. સામેથી અવાજ આવ્યો, હાચ છે નિર્વાણ. એ સત્યમેવ જયતે ભગવાન બુદ્ધનું સૂત્ર છે. એ સત્યને જાણી લ્યો તમે. આ કોળી એટલે આપણી અંદર પ્રાણવાયુનો ધોધ ક્યાંથી આવે છે, પાછો ક્યાં જાય છે, ક્યાંથી આવે છે, પાછો ક્યાં જાય છે. રામાપીર બાપાએ આ વાત કરી છે કે આને તું સમજી લે. આજ કોળી એ છે રાજ, આજ કોળી એ છે પાટ, આજ કોળી એ વજરા ધ્રુવ ને પ્રહલાદ. સુગરા થઈને કોળી લે તો સ્વર્ગે જાય, નગણા થઈને કોળી લે તો નરકે જાય. ભાઈ, આ ચેતન ઘોડા છે, આ ચેતન પલાણ છે, ઉપર બેઠા અલગ દીવાન છે. આને જાણી લેવાનું છે. આ રહસ્યને જાણી લેવું એનું નામ અગમ ભેદ કીધો રામાપીરે. હે હરજી, ભક્તિ કરો તો આ અગમ ભેદને જાણો. આપણે રામાપીરને માનવી ખરા, ધજાયું લઈને દોડવી જવાય, અહીંથી રણુજા જાવી, પણ રામાપીરનું કીધું કરતા નથી. હેલો મારો સાંભળો રણુજાના રાય, હુકમ કરો તો પીર જાતરાયું થાય. તો હુકમ કરો તો પીર પીર આ ભ્રષ્ટાચાર જાય એવું ચમ નથી કોઈ કહેતા? હુકમ કરો તો પીર નાત જાતના વાળા દૂર થાય એમ ચમ નથી કહેતા? આ તો હુકમ કરો તો પીર જાતરાયું જાય. અને વાર કોની કરી? વાણિયાની વારે ચડ્યા. અને આપણે હે સમજો સમજો પાછા વરો, આપણે ઢૈડા જ કરવાના. વાર તો એમ નહીં કરી, આપણી કરી. સમજો, રામાપીરે આવું નથી કીધું કે ધજાયું લઈને ધોળો એમ. આત્માને ઓળખીને હરજે દેહ ભાવ મટાડો. તમે તમારા આત્માને ઓળખી લ્યો. પણ આ હુજવા નથી દેતા બાવા કે બાર બીજુના બાર પાઠ કરો તમે સુખી થશો. આ ગપ્પા નથી લાગતા? ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે રામાપીરના પાઠ માંડ્યા હતા. આખી દુનિયાનો વિશ્વનો પહેલા નંબરનો વિદ્યાર્થી, બંધારણ લખ્યું ભલા માણા. અને આપણે હજી પાઠ પૂરવી છે કે એના હિસાબે હું વિદેશમાં જીયો છું. ગપ્પા ના મારી, તને છેતરે છે આ ધર્મગુરુ, બારો નીકળ આમાંથી. તારી બુદ્ધિથી તો તું આગળ થયો છું અને તું કોકની આશાએ દોડે. જો સદગુરુ આ શીખવાડે છે, તારી અંદર પડેલી શક્તિ જગાડ. અપ્ત દીપો ભવ, તારા સિવાય બીજો કોઈ દેવ નથી. તું જેવા વિચાર કર એવો તું બની જઈશ. પણ આવો સદગુરુ મળવો જોઈએ ને.
સદગુરુ અને ધર્મગુરુમાં જમી આસમાનનો ફરક છે. સદગુરુ જોડે, ધર્મગુરુ તોડે. તોડે એનું નામ અધર્મ, જોડે એનું નામ ધર્મ. ધર્મગુરુના ચાંદલા જુદા, ધર્મગુરુના ભગવાન જુદા, ધર્મગુરુના મંદિર જુદા, ધર્મગુરુના આશ્રમ જુદા, ધર્મગુરુની કંઠીઓ જુદી. એક કે આચાર્યના ઉભા ટીલા, મહાદેવની આડ, સ્વામિનારાયણના ચાંદલા, વૈષ્ણવની ફાડ, ચાંદલાય નોખા નોખા, કંઠીઓય નોખી. આ કેની કંઠી? સ્વામિનારાયણની. આ કેની? મરજાદીની. આ કેની? રામાનંદીની. આ કેની? વૈષ્ણવની. કંઠી ઉપર જોઈને ખબર પડી જાય કે આ પંથનો છે. અને હામા હામી કાતરિયા ખાય. જો સ્વામિનારાયણ અને રામાનંદી ભેગા થયા હોય તો તડાકા લેતા હોય. જો ધર્મગુરુ તોડે, એના મંદિર જુદા, એના સિદ્ધાંતો જુદા. એના સિદ્ધાંતો કેવા કે બુધવારે બારગામ ના જવું, શનિવારે દાઢી ના કરવી, ડુંગળી નહીં ખાવાની, લહણ નહીં ખાવાનું, હેઠિયું પથાર્યું કરવી છે. આવા આવા અધર્મો ચલાયા છે આ ભારતની ધરતી ઉપર. અને એક માનવની જાતને અઢાર ભાગમાં વહેંચી દીધી હોય તો પંડિતો, પુરોહિતોએ અને ધર્મગુરુએ જેટલું નુકસાન ચોર બારવટિયાઓએ, ગુંડાઓએ નથી કર્યું, એટલી લોહીની નદીઓ આ ધર્મગુરુએ હલવી છે. ડોકે દોણકા, વાહે ઝૈડા, વેદ સાંભળી જાય તો કાનમાં શીશા રેડવા છે ને, હતું ને. બાળકીઓને દૂધ પીતી કરવી, સતી પ્રથાના રિવાજ, કેવડા મોટા અધર્મ ચલાયા, તોય આપણે પાછા પડતા નથી. સ્વધર્મ, જે ધર્મ કોઈનો બનાવેલો સંપ્રદાય કે વાળો નથી, સ્વધર્મને જાણી લ્યો. એ જૂના ધર્મને તમે જાણી લ્યો. સ્વ કહેતા પોતાનો ધર્મ, બીજાનો નહીં, પોતાનો ધર્મ, સ્વધર્મ, પોતે પોતાની ઓળખ કરી લેવી. પણ એના પહેલા આપણો પાલન પીર કે છે, માતા બેઠા ના જાઓ ગંગા, પિતા બેઠા ના પૂજો શિવની લિંગ, ઘરના ધણીને પડતો મૂકીને જે નારી જાત્રાએ જાય, પાલન ભણે ધર્મીઓ, એ નારી વડ વાંગોળ થાય. એટલે આપણે ધર્મ ભૂલ્યા છીએ. આપણે બેનું ખડ ને વડ પૂજવા જાય છે, જાય છે ને દશામાના વ્રત કરે છે. કોક બ્રાહ્મણ આવ્યું હોય તો રેખાઈ જોવરાવે છે. અને હવે તો નથી આવતા વિજ્ઞાન યુગમાં, નકર પેલા ટેલિયા આવતા આવતા ને, અને બધા કામે જતા રહે ને પછી આવે, દયા પ્રભુની ધર્મનો જય હો, આમ કરે એટલે બેનું આવે.
લાઈ તો બોન તારો હાથ જોઉં, અને આપણી બેનું ઘોડી હાથ બતાવે. પછી કે કે તારું નામ શું, તારું નામ શું? તે કે નહીં ના. કે શુક્રવાર રોસો? કે ના, હાડ હાથી બેઠી છે. ઓલાને ફ્યુઝ ઉડાડી દીધા બેનું નામ. તો શું કરવું પડશે? કે આટલા રૂપિયા થશે, આટલા મંત્ર ને આટલા જાપ કરવા પડશે. આપણે બેનું હાચી માની જાય. પણ હવે નથી આવતા. અમારા જેવા જાગૃત થઈ ગયા છે, બધાને જગાડી દીધા છે. મંત્ર તંત્ર સબ જૂઠ હે, મત ભરમો સંસારા, સાર શબ્દ જાણ્યા વિના બુડી મુવા સંસારા. આ બધું ધતેંગ છે. સદગુરુ આમાંથી બહાર કાઢે છે. ભક્તિ એટલે એવું નથી કે જાત્રાયુ કરવા જવી ને ટાઢા પાણીએ નાવું ને દાઢીયું વધારવી ને રામાપીરના પાઠ ભરવા, આને ભક્તિ નથી કીધી. પોતાના સ્વરૂપને જાણી લેવું અને નિર્ભય બની જવું, આનું નામ ભક્તિ. તો સદગુરુ બીજું શું કરે છે? સદગુરુ કંઠિયું ના બાંધે, માદળિયા ના બાંધે, સદગુરુ કાંઈ બીજું કરવાનું આપતા નથી. તો સદગુરુ શું કરાવે? પાલન કરાવે પંચશીલ નાર સતસંગ.
સતસંગ કરીએ રે એવા સંતનો પાલન કરાવે પંચશીલ નાર સતસંગ કરીએ રે એવા સંત
સંતનો હોય અંતર ઉજવળ થાય રે, સતસંગ કરીએ.
રે એવા સંતનો અંતર ઉજવળ થાય રે સતસંગ કરીએ રે એવા સંતનો માનવ જન્મ મોઘા મૂલનો રે સતસંગ કરીએ રે એવા સંતનો.
ભક્તિમાં સદગુરુ શું કહે છે? પંચશીલ, ભગવાન બુદ્ધના પંચશીલ છે. આ આ પંચશીલનું પાલન કોઈ પણ જ્ઞાતિનો કરે એ સુખી થાય, થાય ને થાય. માનવ માત્રનું કલ્યાણ, બહુજન હિતાય અને બહુજન સુખાય. જેના અંદર ઝાઝા માણસનું હિત હોય, ઝાઝા માણસનું કલ્યાણ હોય, એનું નામ ધર્મ. એકને ઊંચો ગણે ને એકને નીચો ગણે એને ધર્મ ના કહેવાય, અધર્મ છે. તો પંચશીલ, દારૂ નહીં પીવો, જુગાર નહીં રમવો, ચોરી જારી નહીં કરવી, જીવ હિંસા નહીં કરવી, જીવો અને જીવવા દો.
કોઈ પણ જીવના ગળે છરી મૂકવી અને પછી એનું મટન ખાવું, આપણા રોહિદાસ બાપા ના પાડે છે. માંસ ખાધે મન લગે, અંતરમાં પડે ઘાત, કર્યા વિનાનું કર્મ લાગે, સતભાગે રોહિદાસ, તલભર મચિયા ખાય કે કોટી ગૌદે દાન, કાશી કરવત લે ચલે તો ભી નરક નિદાન, માંસાહારી માનવી પ્રત્યક્ષ રાક્ષસ જાન, તાકી સંગત મત કરો પડે ભક્તિમાં હાણ. આપણા સંતો કહે છે, હું નથી કહેતો, મને ના કહેતા બાપુ આમ સમ બોલો છો, રોહિદાસ બાપા કહે છે. એ આપણામાં થઈ ગયા ને કે વાણિયામ થયા? આ તો પછીનું તો માનવું જ હોય ને. રામાપીરે ના પાડી છે, કબીર સાહેબે આપણામાં થઈ ગયા, એને ના પાડી છે. તો આ પંચશીલનું પાલન કરે એ સુખી થાય થાય થાય. એને કોઈ મંદિરમાં મસ્જિદમાં જવાની જરૂર નથી, જાત્રાયુ કરવાની જરૂર નથી. હાલ પંચશીલનું પાલન લે, જતી અને સતી, સ્ત્રી અને પુરુષ બે, એને કાંઈ કરવાની જરૂર નથી. સુખી થાય થાય ને થાય, એને કોઈ નડતર નડે નહીં, તઈ દાણા જોવરાવા જવું પડે નહીં. જો ભગવાન બુદ્ધનો આ પંચશીલનો સિદ્ધાંત હતો. ભગવાન બુદ્ધ એક રાજાનો દીકરો હતા. જાગીને જોયું યજ્ઞની અંદર ઘેટા બોકડા અને વાસડા હોમતા હતા, નરમેઘ યજ્ઞ હાલતા હતા. આ બધું જોઈને ભગવાન બુદ્ધને કરુણા ઊભી થઈ, ધર્મ આવો ના હોય. એને સંશોધન કર્યું ધર્મનું અને આ પંચશીલનો સિદ્ધાંત મૂક્યો. ભગવાન બુદ્ધે આ પંચશીલનો સિદ્ધાંત મૂકેલો છે. નિરાત સંપ્રદાયને તો હજી સાડા ત્રણસો વર્ષ થયા છે, ભગવાન બુદ્ધને સાડી છવ્વીસો વર્ષ થયા છે. અહીંયાનો આ સિદ્ધાંત છે. નિરાત વાળા કે અમારે નિરાત બાપુએ બહાર પાડ્યો છે, હાલથી ન થાવ. સાડી ત્રણસો વર્ષ થયા નિરાત પંથની, એની પહેલા નતું. આ ભગવાન બુદ્ધના પંચશીલ છે. એમ સમય જતા જતા એ પ્રતિજ્ઞાના રૂપમાં પ્રસ્તુત થયું. પંચશીલના બદલે પાંચ પ્રતિજ્ઞા આપવા માંડ્યા. મુદ્દો ભગવાન બુદ્ધનો છે. ભગવાન બુદ્ધે કોઈ પંથની વાત નથી કરી. એનું વિપશ્યના ધ્યાન મોટામાં મોટું કે મારી અંદર હા ચાંથી આવે છે અને પાછો ચા જાય છે, આ જોઈ લે, નક્કી કરી લે, આ ઘર સદગુરુ બતાવે છે. ડબ્બો બોલે ને ડબ્બી બોલે ને આવા ઘર નહીં. નડિયા બોલે ને પંખો બોલે ને ગાંડો થઈ ગયો છે, કાંઈ બોલતું નથી.
આ સદગુરુ મહારાજ આ સમજાવે છે. ઉન ઘર કે કોઈ શાન સમજાવો, કહો ને આ બ્રહ્મ કહાં સે આયા, કાયા છોડ ચલ જાવે હંસા, કહો ને આ જીવ કહાં સમાયા. બ્રહ્મા નહોતા, વિષ્ણુ નહોતા, મહેશ્વર નહોતા, મૂળે નહોતી માયા, અલગ પુરુષ કે જીવિયા નહોતી, કહો ને આ અવાજ કહાં સે આયા. ઉન ઘર કે કોઈ શાન સમજાવો, કહો ને આ બ્રહ્મ કહાં સે આયા. આ રહસ્યને ઘોંટી ઘોંટીને પીવરાવે એનું નામ સદગુરુ. અને આવા રૂડા પંચશીલના પાલન આપે કે તારે કાંઈ કરવું નથી. અમારા નરેશ અમદાવાદ આવ્યો ત્યારે એકલો આવ્યો, પછી ધીરે ધીરે બે આયા, પ્રતિજ્ઞા લીધી, ઉપદેશ લીધો. પછી એની આ ઇન્દિરાનગરમાં આવું ને એટલે શેરીના બધા ભેગા થાય કે બાપુ તમે આને શું કર્યું છે, આ છોકરો બહુ સુધરી ગયો છે. કીધું મેં એને કોઈ મંત્ર કે આરાધ નથી આપ્યો, કંઠિયું નથી બાંધી, પણ મારા સદગુરુની કૃપાથી મેં એને વચનમાં બાંધ્યો છે. હવે આડો ના જાય, ખોટું ના કરે, એ કોઈનું અહિત ના ઈચ્છે. હા, આટલો પ્રતાપ છે આ ભક્તિનો. કોઈ ભુવા બાવા સુખી નહીં કરે, બ્રાહ્મણે સુખી નહીં કરે, સમજી લેજો. એ તો એમનું હાજુ કરવા દોડે છે. સંત એનું હાજુ નથી કરતા. સરોવર તરવર સંત જન ચોથા બરસે મેં પરમારથના કારણે ચારો ધરિયા દે. સંત પરમારથી છે, એને કાંઈ જોતું નથી, એ પોતાના માટે કાંઈ કરતા નથી. સંતનું જીવન કેવું છે? તરુવર એટલે ઝાડ. ઝાડ બધાને સાયો આપે, ફળ આપે, પણ ઝાડ એમ ના કે કે આનું ઉપરિયામણ લાવો. એ જે ઓલા ઝાડવા એ પોતાના ફળ નથી ખાતા રે, ઉપકારી એનો આત્મો રે. એ જે ઓલા ઝાડવા પોતાના ફળ ન ખાતા રે, ઉપકારી એનો આત્મા. સંતની આવી કરુણા હોય, કદાચ કોઈ દુખી જીવ એના આયા આંગણે આવ્યો હોય, એનું દુઃખ જોઈ ના હેકે, કરુણા ઊભી થાય. બળ્યો જડ્યો જીવ આવી ગયો હોય કે બાપુ કંઈક માર્ગ બતાવો ને. બેટા, આ સત્યનો માર્ગ છે, આ માર્ગે તું હાલ, તું એક રાતમાં જેમ તેમ સમજી લે, તારા ઢૈડા મટાડી દઉં. આ સંતની કરુણા છે. અને ધર્મગુરુ શું કરે? મંત્ર આપી દે અને ઢૈડા કરાવે. સદગુરુ ઢૈડા મટાડે.
જય હો બાપા.
તો સદગુરુ શેની ઓળખ કરાવે? સંત ઓળખાવે સતનામ ને સતસંગ કરીએ.
સતસંગ કરીએ રે એવા સંતનો. સંત ઓળખાવે સતનામને રે સતસંગ કરીએ રે કોઈ સંતનો.
હો મનના કારણ મટી જાય રે, સતસંગ કરીએ રે સંતનો.
સંતનો
હો મનના કારણ મટી જાય રે.
મટી સતસંગ કરીએ રે એવા સંતનો.
સંત ઓળખાવે સતનામને. સતનામ જે રહ્યો એ કોઈ વ્યક્તિનું નામ નથી, સચરાચરમાં વ્યાપક નામ છે. આ દેખાય છે એ મારું રૂપ છે, આ બોલો એ મારો ગુણ છે. મારા રૂપના તમે ફોટા પાડો એનો વિડીયો ઉતરે છે, પણ હું એમાં ગરતો નથી. આ બોલવું એ મારો ગુણ છે, એ ટેપિંગ થાય છે, પણ હું એમાં ગરતો નથી. અશ્વિન મહારાજ એવું મારું નામ છે, તમારી બધાની ડાયરીમાં મેં આપી દીધું, પણ હું અપાઈ જતો નથી. નામ રૂપ ગુણથી પર એ સત છે. એ સતને જાણી લ્યો. એ સત્યની મંજિલે પહોંચવા માટે આડું આવતું અસત્ય બધું છોડવું પડે છે. આડું આવતું અસત્ય આકલને પડકારા મારે, ભેદ ન જાણે ભુવા, દેવના ઘરની ખબર નથી અને ધૂણી ધૂણીને મુવા. કબીર કે ઈ માર્ગ મારે નથી જોવા. એક ભુવો બીજો ભુવો, ભુવા અઢાર લાખ ભુવા, હાસી માતાની ભાળના કાઠી ધૂણી ધૂણીને મુવા. કબીર કે ઈ માર્ગ મારે નથી જોવા. કબીર કે છે બેઠો ઈ બોલ્યો નહીં, ઊભાએ કીધું નહીં આય, હું તો ઈ હળવળ્યો નહીં. કબીર કે હું કેને લાગુ ભાઈ, આ બધું ખોટું છે, આ છોડવાનું આવ્યું. એક મૂર્ખને એવી ટેવ, પથરા એટલા પૂજે દેવ, જળભાળી કરે સ્નાન, તુલસી દેખી તોડે પાન. અખા આ તો ઘણો ઉત્પાત, ઘણા પરમેશ્વર ઈ ક્યાંની વાત. સંત ઓળખાવે સતનામને, પછી આ બધા મનના કારણ મટી જાય. આ કારણ બધા મનમાં વળગેલા હતા, મનમાં જ આ બધું વળગણ હતી. છઠ્ઠી મૂકી ત્યારથી આ નાખી દીધી. છઠ્ઠી મૂકી છઠ્ઠા દીએ નામ આપી દીધું, તારું નામ નરેશ, આને માની લીધું. પછી કોમ આપી દીધી કે તું વણકર, તું વાણિયો, તું લુવાણો, તું લુહાર, સુતાર, એને માની લીધો કે હું આ સૌ.
પછી ધીરે ધીરે થોડાક દી જતા ગ્રહ પનોતી, શુકન અપશુકન, ભૂત પલિત, દેવી દેવલા, અનેક જાતની માનગતો, આ ખીચો ખીચ ખોપડી ભરી જાય. અને આપણે માનવી છીએ આ બધું. આ બધામાંથી નીકળવાનું છે બારું. જો આપણે સુખી થવું હોય તો આ બધી કાલ્પનિક તમારી માનંદી છે, આ કાંઈ છે જ નહીં. આજથી સાડી ચૌદસો વર્ષ પહેલા ઇસ્લામ ધર્મ નતો, આ દેશની અંદર મસ્જિદ નહોતી. તમે ઇતિહાસ વાંચ્યો નથી એટલે ખબર ના હોય. તમે વાંચ્યા છે આ બામણ કથાયું કરી, ગરુડ પુરાણ સંતોષી ને સચડા માન દેશિયા માન, આવું બધું વાંચ્યું છે, ઇતિહાસની ખબર નથી. સાડે ચૌદસો વર્ષ પહેલા દેશમાં મસ્જિદ નથી, ઇસ્લામ ધર્મ નતો. સાડા પાંચ હજાર વર્ષ પહેલા દેશમાં એકેય મંદિર નતું. તો આપણે કયા ભગવાનને માનતા હતા? જો એ ભૂલી ગયા છીએ અને ઝઘડામાં પડ્યા છીએ. કેવા? એક કે રામ ને એક કે અલ્લાહ, બેન વળગી મોટી બલ્લા, એક જાય મક્કા ને એક જાય કાશી, દોનો કે ગલે લગ રહી હે ફાંસી. એક પૂજે દેવલા, એક પૂજે ભોરા, દોનો કી મતિયા લે ગઈ હે ચોરા. કહે કબીર સુનો નર વેદુ, આ કાયામાં બોલણહાર હિન્દુ છે કે તુરક? પેલા ઈનો નિચોડ કાઢો, પછી ઝઘડા કરો. તમે બેને ઠપકો આપ્યો છે સંતોએ કે તમે ધર્મના બાને ઝઘડા ના કરશો, તમે તમને ઓળખી લ્યો. સંત ઓળખાવે સતનામને, સત્સંગ કરીએ આવા સંતનો. આ બધા મનના કારણ હતા, મટી જાય. પણ આ બધા કારણ એવા ભૂતળા છે ને, જીવ લીધા વિના જાય એવા નથી. ઓલા ભૂત વર્ગે ને એ તો આ ભૂવા પાવડિયા કાઢે, પણ આ ભૂતળા જે છે ને ધર્મના, એ જાય એવા નથી જીવ લીધા વિના.
સોટાડી દીધા છે.
ચોંટાડી દીધા છે આ ધર્મના ભૂતળા, ભગવાનના ભૂતળા માની લીધું. લુગડા સીવડાવવા જીયા હોય તો કે ઘડાવવા જીયા હતા. એમાં રામનું નામ, શિવનું નામ આવે ને એટલે રામ વાળો શિવનું નામ ન લે. લુગડા ઘડાવવા જીયા હતા. જો સીવડાવવા કે શિવનું નામ આવે.
તો શિવ આવા દે,
એક વંડામાં હિન્દુને પૂરો મારા વાલા. અને માણસે માણસે ઇન્ક્વાયરી કરો કે તમે કિને માનો છો? કે જય શ્રી કૃષ્ણ, ઓલો કે જય સીતારામ, જય માતાજી, સત દેવીદાસ. માણસે માણસે નોખી રમત. એક વંડામાં ઓલામને પૂરો, એ અલ્લાહ સિવાય બીજું નહીં બોલે.
બીજું નામ નો આવે.
હે, જો આપણા ખોટા ધંધે નથી વર્ગી ગયા તો સતગુરુની ગોત કરી લ્યો. સંત ઓળખાવે સતનામને, સત્સંગ કરીએ આવા સંતનો.